જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. Welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું, સર્વજીવન મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે સૌથી પહેલું કામ આપણે જે છે આપણા આરોગ્યને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવાનું થઈ જાય છે, કેમ કે ચોમાસાની ઋતુ દરમિયાન રોગચાળો જે છે એ ખૂબ વકરે છે અને રોગચાળાને લીધે આપણે બીમાર પડી જઈએ છીએ. ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન, પેટની બીમારી, ઝાડા ઉલટી અને તાવ અને આ બધા જે કાંઈ સામાન્ય બીમારીઓ છે એ ચોમાસાની ઋતુ દરમિયાન થતા હોય છે. તો ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ આપણે કાળજી રાખી આપણી શરીરની તંદુરસ્તી સારી રહે એના માટેના પ્રયોગ આપણે ઉપચારો કરવા જોઈએ. અને ખાસ કરીને આપણા આરોગ્ય પ્રત્યે જો આપણે જાગૃત થઈશું તો જીવન જીવવાની પણ ખૂબ મજા આવશે, કેમ કે સારું આરોગ્ય જે છે સારા જીવનની એક નિશાની છે. કે માણસનું આરોગ્ય સારું હોય તો માણસને જીવન જીવવાની મજા આવતી હોય છે. તો ચોમાસાની ઋતુ દરમિયાન જે કાંઈ વાયરલ ઇન્ફેક્શન હોય છે એનાથી બચવા માટે આપણે શું શું કાળજી રાખવી એના વિશે થોડીક માહિતી આપણે જોઈએ. તો સૌથી પહેલા તો ચોમાસાની ઋતુ દરમિયાન આપણે બધા જાણીએ છીએ કે જ્યાં ત્યાં પાણી ભરાતા હોય તો મચ્છરજન્ય રોગ જે છે ઉદ્ભવતા હોય છે. એટલે જે જગ્યાએ જો ઘરની આજુબાજુ કે પાણી ભરાતું હોય તો એનો તાત્કાલિક નિકાલ કરવો અને ત્યાં ડીડીટી કે એનો છંટકાવ કરવો, જેથી કરીને રોગચાળા કે મચ્છરિયા મેલેરિયાના મચ્છરો છે જે ત્યાં ઉદ્ભવ ન થાય. ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન રોગચાળો જે ફેલાય છે એનું મુખ્ય કારણ છે કીચડ, ગોબરાઈ, આ બધી વસ્તુ જે છે એ રોગચાળાનું મુખ્ય કારણ છે. એટલે આ બધી વસ્તુમાંથી રોગચાળો ઉત્પન્ન થતો હોય છે. તો આવા સમયે આપણા ઘરની આજુબાજુ સ્વચ્છતા રાખીએ, એકદમ ચોખ્ખાઈ જો રાખીશું તો પચાસ ટકા ફાયદો તો આપણને થઈ જશે. સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો વાસ એવી કહેવત છે, એટલે આપણે સ્વચ્છતા રાખીએ અને રોગથી આપણે દૂર રહીએ એવા પ્રયત્નો તો આપણે આરોગ્ય માટે કરી જ શકીએ, આપણા માટે છે. દરેક વ્યક્તિ જો પોતાના ઘરની આજુબાજુ સ્વચ્છતા રાખશે તો સોસાયટી સ્વચ્છ બનશે અને સોસાયટી સ્વચ્છ બનશે એટલે શહેર સ્વચ્છ બનશે, એ રીતે આગળ ચાલશે એટલે રાજ્ય, જિલ્લો અને જે કાંઈ આપણો દેશ આપણું સ્વચ્છતા તરફ આગળ વધી શકે છે. પણ જરૂર છે માત્ર આપણે જાગૃત થવાની. તો આપણે ચોમાસાની ઋતુ દરમિયાન જે કાંઈ રોગચાળો ઉદ્ભવે છે એના માટે આપણે બીમાર ન પડીએ એના માટે ખૂબ જ સરસ મજાનો અને ખૂબ જ ઇફેક્ટિવ એક પ્રયોગ છે. એકદમ સાદો, સિમ્પલ અને આરામથી આપણે ઘરે કરી શકીએ એવો આ ઉપચાર છે. તો જો આ ઉપચાર કરવામાં આવે તો આપણે શિયાળા કે ચોમાસાની ઋતુ, શિયાળામાં તો આ ઉપચાર આપણે કરી શકીએ, પણ ચોમાસાની ઋતુ દરમિયાન આપણે બીમાર પડીએ એવા સમયે આ ઉપયોગ આપણને ખૂબ ઉપયોગી થતો હોય છે. તો આ જે પ્રયોગ છે એમાં તો સૌથી પહેલા રોજ સવારે આઠ નંગ તુલસીના પાન ચાવીને ખાવાના છે. રોજ સવારે ભૂખ્યા પેટે આઠ નંગ તુલસીના પાન ચાવીને ખાવાના છે. ખાસ વાત યાદ રાખવાની કે તુલસી માતાના પાન જ્યારે આપણે તોડીએ ત્યારે પ્રાર્થના કરીને જ આપણે બે હાથ જોડી બે હાથ જોડી અને વિનંતી કરવાના કે આ મેં ઔષધિ રૂપે એનો ઉપયોગ કરવા માંગીએ છીએ, જેથી કરીને અમારે આ પર્ણ જોઈએ છે. હે માં તુલસી, અમારી પર એવી કૃપા કરો કે અમારું સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્તી સારી રહે એવી પ્રાર્થના કરીને પછી એ આપણે પાન લઈશું. તો આઠ નંગ તુલસીના પાન ચાવીને ખાવાના છે. એની ઉપર એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવાનું છે. રેગ્યુલર જ્યાં સુધી ચોમાસાની ઋતુ ચાલે છે ત્યાં સુધી તમે જો આ પ્રમાણે પ્રયોગ કરશો તો સો ટકા તમને ફાયદો થશે. પેટની બીમારી નહીં આવે, ગેસ એસિડિટી કે એવું કોઈ નહીં થાય, તાવ નહીં આવે અને ખાસ કરીને રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો થશે, જેથી કરીને ચોમાસાની ઋતુ દરમિયાન આપણે એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકીશું. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.